પાટણના ઐતિહાસિક નારાયણ મંદિરે ઉત્તરાયણ પર્વે ભગવાનને 4 કિલો ઘીના વાઘા ધરાવાયા. અકબરના શાસનકાળથી ચાલતી પરંપરા આજે પણ અકબંધ. ઐતિહાસિક નગરી પાટણ, જે શિવ અને જૈન મંદિરો માટે જાણીતું છે, ત્યાં સમગ્ર ગુજરાતનું એકમાત્ર નારાયણ ભગવાનનું મંદિર આવેલું છે. આ મંદિરમાં ઉત્તરાયણના પવિત્ર પર્વ નિમિત્તે ભગવાનને ઘીના વાઘા એટલે કે પોશાક પહેરાવવાની અનોખી પરંપરા આજે પણ ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવી રહી હતી. આ વર્ષે અંદાજે 4 કિલો શુદ્ધ ઘીનો ઉપયોગ કરી ભગવાનના મનોહર વાઘા તૈયાર કરવામાં આવ્યા હતા, જેના દર્શન માટે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. લોકવાયકા મુજબ અકબરના શાસનકાળમાં બીરબલ દર પૂનમે દ્વારકાધીશના દર્શને જતા હતા. અકબરના આદેશથી સેનાની ટુકડી મૂર્તિ દિલ્હી લઈ જઈ રહી હતી, ત્યારે પાટણમાં રાત્રિ વિસામો કર્યો હતો. ભગવાને અહીં જ વાસ કરવાનું નક્કી કર્યું અને ગાળાના પૈડા થંભી ગયા હતા. સમય જતાં એક ભક્તને સ્વપ્ન આવતા ખોદકામ દરમિયાન ભગવાન નારાયણની મૂર્તિ મળી આવી હતી. મૂર્તિ નિર્વસ્ત્ર હોવાથી ભગવાનની પ્રેરણાથી ઉત્તરાયણના દિવસે તેમને ઘીના વાઘા ધરાવવાની શરૂઆત થઈ હતી. ભગવાનના આ વિશેષ વાઘા તૈયાર કરતા 5થી 6 કલાકનો સમય લાગે છે. શુદ્ધ ઘીને પાણીમાં સતત ફીણવામાં આવે છે. પાણી દૂર કર્યા પછી વધેલા માખણ જેવા નરમ ઘીમાંથી કલાત્મક રીતે ભગવાનના વાઘા કંડારવામાં આવે છે. આ વર્ષે 4 કિલો ઘીમાંથી આ વાઘા તૈયાર કરી પતંગની આંગીનું સુંદર સુશોભન પણ કરવામાં આવ્યું હતું. પાટણના સાલવીવાળા વિસ્તારમાં આવેલા આ મંદિરે વર્ષ દરમિયાન અનેક ધાર્મિક ઉત્સવો યોજાય છે, પરંતુ ઉત્તરાયણના દિવસે ઘીના વાઘાના દર્શનનું વિશેષ મહત્વ છે. ટેકનોલોજીના યુગમાં પણ વર્ષો જૂની આ પરંપરાને પાટણવાસીઓએ જીવંત રાખી છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી.